Ahmedabad શહેરમાં ભોજનમાંથી જીવાત નીકળવાની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી. તેવામાં વધુ એક હોટલમાં ભોજનમાંથી જીવાત નીકળી છે. નિકોલ વિસ્તારમાં આવેલા ખાઉધરા પોઈન્ટમાંથી ભોજનમાં વંદો નીકળ્યો છે. એક ગ્રાહક પોતાના પરિવાર સાથે જમવા ગયો હતો અને તેમને મંગાવેલા સંભારમાંથી મૃત વંદો નીકળ્યો. આ અંગે સંચાલકને જાણ કરતા સંચાલકે મામલો દબાવવાનો પ્રયાસ કર્યો હોવાની ફરિયાદ ગ્રાહકે કરી છે, જેથી ગ્રાહકે એએમસીમાં આ અંગે ફરિયાદ નોંધાવી છે અને હોટલ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
તો એમણે અમને સ્ટાર્ટિંગમાં સાંભાર આપી દીધો. તો જેવો મારા વાઈફે જેવો એમણે સાંભાર આપ્યો અમને, તો મારા વાઈફે જે સાંભારની ફર્સ્ટ સ્પૂન લીધેલી, તો એમાંથી ડાયરેક્ટ એમને કોકરોચ ઓબ્ઝર્વ થયો. તો એમણે જોયું કે આમાં કોકરોચ છે, તો એમણે મને બતાવ્યું કે આમાં કોકરોચ છે. મેં જેવું જ્યારે બી કોકરોચ તરત જોયો, તરત જ મેં એને બાઉલમાં નાખ્યો અને મેં એમના સ્ટાફ મેમ્બરને બોલાવ્યો. તો એમના સ્ટાફ મેમ્બરને ખબર પડી ગઈ કે આમના ફૂડમાં કંઈક નીકળ્યું છે, તો એમણે મને ઇગ્નોર કરવાનું સ્ટાર્ટ કરી દીધું સ્ટાફ મેમ્બરે.